નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પૃથ્વીના વિનાશની તારીખ. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે પૃથ્વીના વિનાશની તારીખ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો એક નવું સંશોધન પ્રકાશમાં આવ્યું છે, જેમાં વૈજ્ઞાનિકોએ ગંભીર ચેતવણી આપી છે. જો કે જણાવી દઈએ કે વૈજ્ઞાનિકોએ ફરી એકવાર એક નવા સંશોધનથી દુનિયાને આશ્ચર્યચકિત કરી દીધી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ સંશોધન મુજબ ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે જણાવી દઈએ કે પૃથ્વી પર ત્યારે જીવનનો ત્યારે અંત નક્કી થઈ ગયો છે. સુપર કોમ્પ્યુટર અને ગાણિતિક ત્યારે મોડલની મદદથી વૈજ્ઞાનિકોએ અનુમાન લગાવ્યું છે કે આગામી 1 અબજ વર્ષ સુધી પૃથ્વી જીવન ત્યારે શક્ય રહેશે. જો કે મિત્રો, આ અહેવાલ મુજબ વાત કરવામાં આવે તો પૃથ્વી પરનું જીવન 1 અજબ 2000 ત્યારે 21 સુધીમાં સમાપ્ત થઈ જશે. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.